તો હેલો ટુ ફેમિલી, કેમ છે બધા મજામાં? તો જય દ્વારકાધીશ, જય માતાજી. નવા વ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે. આજે મિત્રો આપણે સાંજે વ્લોગ ચાલુ કર્યો, કેમ કે એને સ્પેશિયલ ભજીયાનો વ્લોગ અલગથી બનાવવાનો હતો. તો ચંદુભાઈ, તમે એને વ્લોગમાં આખો વીડિયો જોતો કેવી રીતે અમે બધા ભજીયા બનાવી. રાતનો પ્રોગ્રામ છે અમારો, તો એને આપણે હું બતાવું કેવી રીતે ભજીયાને એવું બનાવું, તો વિડીયોમાં કન્ટિન્યુ બને રહેજો. ને આપણે બહાર કંઈ અંજવાળું હોય નહીં, જો ઝૂંપડામાં કંઈ ગલેપ થાય, એક એક ગલેપ અહીંયા થાય ને એક ગલેપ અહીંયા થાય. જો રાતનું બાકી મજા બજા ન આવે વ્લોગ ઉતારવાની પણ, તો આપણે ઉતારીએ. તો અહીંયા જો મારા ભાભી ને મારા મમ્મી ને કંઈક લહણ બણ ભેળો શું ખબર.
હા, લસણ ભેળું ભાઈ.
આ તો હાજર લહણ બણ ભેળવું પડે, દિવસે આપણે કામ હોય ને આ બધા મારા વેઇટિંગમાં બધા હું કેવા ભજીયા બનાવીને ખાઈએ કુલદીપભાઈ. તો ને અહીં જો મારા ભાભી ડોયો તાર કરી નાખ્યું. જો આપણે વીડિયો એડિટિંગ કરતા ને તમારા ભાભી બધું કમ્પ્લીટ કરી નાખ્યું. ને આ મેં કીધું ચૂલે જો તવડિયું તવડિયું કઈ શું કહેવાય?
બહુ ભૂખ લાગી તો પછી હું ગાય ગા ડોયો બનાવીને બનાવીને ગાય ગા ખાઈ લઈએ.
હા,
કેટલા વાગી ગયા જો.
વાગી છે સાડા આઠ થઈ ગયા. જો હું તમને બતાવું, તમને ખોટું લાગતું હોય તો જો વાગી છે સાડા આઠ. તો સાડા આઠ આપણે નવ વાગે ખાવાનું થઈ જાય કદાચ. તો મારા ભાભી તો એને મારા ભાભી ભજીયા પાડીને હું તને બતાવીશ, તો તેલ આવ્યું નહીં અહીં તો ટડ ટડ બોલે ક્યારેક ક્યારેક, વાર લાગશે ઘણી બધી. તો મિત્રો છે ને તેલ બેલ કંઈક આવે ને તો આવથી ને આપણે ઘડીક વીડિયો એડિટિંગ કરી, વીડિયો એડિટિંગ કરવાનું બાકી છે, તો એને તો આવતી વીડિયો એડિટિંગ કરીએ આપણે. તો મિત્રો એને મારા ભાભીએ ભજીયા બનાવવાનું કામકાજ ચાલુ કરી દીધું ને ધવાડ આવે, મારે આંખું બળે દુનિયાનું આહુડાને ધારું ને ધારું થાય, પણ તમને નહીં દેખાય કેમ કે જો આ ભજીયા તમે જો કેટલા મસ્ત મજાના ભજીયા બનાવે તો મારો ભાભી એકદમ ગોળ એટલે ગોળ હો, ગોટા કેમ હોય એની જેમ જ થી બોલો, સિયા ભજીયા ગોટા નહીં તો એ ગોટા જેવા જ થાય બોલો. તો બનાવતા આવડવું જોઈએ. ચંદુભાઈ તો અમારે તો બધાને આવી રીતે બનાવે ભજીયા, તમારે કેવી રીતે બનાવે? તમે વીડિયો બનાવજો અલગથી, આપણે ને આ બધું ધવાડા ઓલી બધું ઉઈએ જાય.
એક બે આવીજો અમારી ઘેર ભજીયા ખાવા.
મારા ભાભી કે એક દી ભજીયા ખાવા આવજો સંધુભાઈ, મુંબઈથી પૈસા લાવજો ભજીયા ખાવા ભાઈ.
હાવ હાદામાં હાદા મરચાં ને કોથમરી બસ, ને સોડા ખા, બીજું કાંઈ નાખવાનું નહીં.
હા
अच्छा, हमको सिखा रिया है।
ને આ અગિયારી છે આજ, તો આમાં કેરિયું કેમ ખાવ્યું? કેટલું બધું મોંઘું કેરિયું છે, એના કરતા ભજીયા બનાવીને ખવાય.
હા, એ વાત થાય છે. અત્યારે અમે કેરીયું ખાવી એકસો ચાળીસની કિલો અને એની કરતા ના ભજીયા ખવાય હાવ સાદન સિમ્પલ, મરચાં હોય ને કોથમરી હોય ને એવું હોય બધું, બટેટા ને છુંદો નાખી ને આ ચટણીને બદલે ને અમારે છાશ ને ભજીયા ખાય અમારે કુલદીપભાઈ. જો
બહુ મજા આવે. આમાં જો જાડી સાય હોય ને તો બહુ મજા આવે.
ચટણીની હા, અત્યારે અમારે તો સાય ઘરની ભેં ભેં કઈ હોય નહીં ચંદુભાઈ, તે અમારે હે ને છાશ ને ભજીયા ને એવું ખાય બધા, બાકી આવે મજા.
હાદામાં હાદું.
હા, આપણે તમને ખબર છે ગામડીઓના લોકોને કેવું હોય બધું એમ. તમે સિટી જેવું તો ન સેવપુરી ને એવું બનાવતા ન આવડે, સેવપુરી કદાચ તમે બનાવતા એકવાર, તેવું અમને બનાવતા ન આવડે. હું પછી એનું હું તમને બતાવું કેવી રીતે મારા ભાભી ભજીયા પાડે એમ. તો જો કેટલા મસ્ત ભજીયા.
તો આવી રીતે તમારે ભજીયા પડે જો.
હમ એના છોકરા હેમાં સીણે નાખવાની ખબર.
કોથળી ભરીને ઓલ પર ટીંગાડી દે.
ને હવે છે ને મિત્રો, જો અહીંયા મારા મમ્મી જો તાપડું બાપડું પાથરી દીધું છે. પવન એક મસ્ત ઠંડો ઠંડો આવે, આમ લીમડે તમને દેખાય નહીં. જો અહીં જો, લે જો, એટલે ને પવન એક મસ્ત ને હે. આ બાકી સિટી કરતા હે ને આ વાડીમાં ખાવાની મજા આવે. બાકી ખુલ્લામાં જો આ બધું બધું ખુલ્લું હોય છે, કપા તો કાંઈ મોટો મોટો થયો નહીં. આજે તમને દીવા દીવા દેખાય ને, પવન છકાના દીવા, અમારે પવન છકાઓ પાંચ છે અહીંયા. તો ખુલ્લામાં ખાવાની મજા આવે, પવન આમ કુદરતી પવન બહુ મજા આવે. ને મારા મમ્મી જો મારા પપ્પા બેસી ગયા છે, તો આપણે એને બેસી જઈએ, ભજીયા ભજીયા થોડાક થાય પછી. ને આ અમારો ખાટલો, ઠામડા ને બામડા બધું હોય અહીંયા, આ બધું બધું ખુલ્લું. ને આ આપણું ઝૂંપડું રહેવાનું મસ્તનું નાનું અમથું. આ મારા મમ્મી ભજીયા લઈ ગયો તો થાળીમાં તો.
એટલે કોઈ કઈ તો ખરી થોડું. હા બટ.
તો હવે મિત્રો છે અમારે કુલદીપભાઈ જિંદગીની અંદર પહેલી વાર ભજીયા પાડે છે. આપણે કોઈ પાડે ને કુલદીપભાઈ પહેલી વાર પાડે એટલે સારું કહેવાય. તો કુલદીપભાઈ કેવી રીતે પાડે જોજો તમે. તો હિંગડા ને પૂછડા ને એવું થાય, તમે જોજો મિત્રો કુલદીપભાઈના ભજીયા અમારે જોજો. વેડી,
આપણે ત્યાં મારી મમ્મીને ઘરે ગોળ થાય નહીં, આપણે પહેલી વાર બનાવી છે આખા
હા મને લાગે વેડીઓની ધૂળ થઈ જાય ને, કેમ લાગે કુલદીપભાઈ?
ધૂળ ધાણી.
કાંઈ વાંધો નહીં મિત્રો, હવે એમ તો છોકરાને ભજીયા પાડતા શીખવાડે, આપણને ભલે ન આવડે પણ છોકરાને આવડે તો સારું. જો ત્યાં ગાંગડા પડી જાય તો હિંગડા ને પૂછડા થઈ જાય. જો તો કુલદીપભાઈ ધગે તમારે જો બાબુ
ઓય બાપ, કિતની કિતની બાર ધક ભી જાતે હમ.
ધક ભી જાતે એટલે વાહ ભાઈ વાહ. થોડુંક થોડુંક હિન્દી આવડતા હે ભાઈ મારા છોકરાને, પ્રકાશભાઈને બહુ આવડે હિન્દી મારે.
હા, એને બહુ આવડે.
તો કુલદીપભાઈ ભજીયા પડે ને તો આપણે જઈ જમવા આવે. અહીંયા અમારે પ્રકાશભાઈ તો સાડા આઠ આગળ નવ વાગે તો જ લખે.
हाय गाइस, कैसे हो? बढ़िया हैंगा, बढ़िया ही रहना।
તો હજી તાર ખાવું નહીં ભાઈ? હાલ ને ભાઈ
ઈ તો ભૂખો છે, પેન્સિલ ખાય.
ખાવાનું જ છે, હાલો ને.
હજી લખે બોલો અમારે પ્રકાશભાઈ. હું તમને કહેતો ને નવ વાગે તો નવમાં કઈ આઠ વાર ને જો દસ મિનિટની વાર છે. તો આપણે નવ જમવા બેસી જઈ. અહીં તો અમારે બધા બેસી ગયા તો ખામડે અત્યારે અમારે શું જમવામાં હોય તો ખીચડી છે ને આ હેનું શાક, ગાંઠિયાનું ગાંઠિયાનું શાક છે મસ્તનું.
ગાંઠિયાનું છે અને આમાં રીંગણા બટાટાનું શાક છે.
તો ઓલા પાટી આમ છે રીંગણાનું ને એવું શાક છે ને આ છે સાસ ને ભજીયા. તો બધા લોકો જો અમારે જમે છે મસ્ત મજાનો. તો
હાલો ભજીયા ખાવા, ભજીયા ખાવા.
આમાં જો લાય અમારા ભાભી ભજીયા ને અમારે મીંદડી કે કાંટા મારે તો જરી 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 હાલે પૂરે હાલે હાલે, એને કંઈક ભજીયા ભજીયા ભાવતા નહીં.
હાલે.
હાલે શું આવી શું આવી કેમ આવી બાકી તું એને મરચું આવે જાય ને તો તીખું લાગશે બહુ. તો હાલો એને મિત્રો આપણે ભજીયા ભજીયા ખાઈ લઈએ પેલા.